શિવલ્લભાધીશ શકી જય શ્રી ગોસાઇજી પરમ કી જય આપણે ત્યાં સેવા પ્રકારમાં અષ્ટ સખાની વાણી ગાન થાય છે અને શ્રી ગોસાઇજી એવા એવા ભક્ત કે જેમને આ લીલાના સાક્ષાત દર્શન થાય છે આ રસનો અનુભવ થાય છે તેમની વાણીને પણ આપણે ત્યાં સેવામાં સમિત કરી છે તેવા જ એક રસિક ભગવદીય છે શ્રી ભટ્ટજી અનેક અનેક પદ જન્માષ્ટમીની બધા યાદીમાં પણ ભટ્ટ કે પ્રભુ નયન હર દેખો નયન ઘનશ્યામ સાંવરો તો આપણા અનેક કીર્તન આપણા કીર્તન સાહિત્યમાં પ્રાપ્ત થાય છે અને એક પ્રસંગ છે કે શ્રી ભટ્ટજી માનસીમાં મગ્ન થઈને નેત્ર બંધ કરીને કુંજ નિકુંજમાં બેઠા છે બ્રજમાં તો નિત્ય લીલા હોય છે અને શ્રી ઠાકોરજી સખાઓ સાથે ત્યાં પધાર્યા અને સખાઓએ પૂછ્યું કે કનૈયા કોણ છે આંખ બંધ કરીને આ બાબા બેઠા છે કનૈયા કહે મને નથી ખબર કોણ છે અને સખાએ શ્રીભટ્ટજીને પૂછ્યું કે આપ કોણ છો નેત્ર કેમ બંધ કરીને બેઠા છો શ્રીભટ્ટજીએ નેત્ર બંધ જ રાખ્યા અને સંવાદ કરી રહ્યા છે કે તમે કોણ છો કોણ અહીંયા આવ્યા છો એણે કહ્યું અમે સુબલ શ્રીદામા મધુમંગલ છીએ શ્રીભટ્ટજીએ પૂછ્યું કે સાથે બીજું કોણ છે કહે કનૈયા દાઉહૈયા પણ આવ્યા છે નેત્ર ખોલી અમારા દર્શન કરો શ્રીભટ્ટજી કહે છે હું નેત્ર નહીં ખોલું બરસાને વારી ન આવી અને સખાઓ કહે છે કે તેઓ તો રાત્રે આવશે રાસાદિક લીલામાં શ્રીવટ્ટજી કહે છે હું ત્યારે જ નેત્ર ખોલીશ હું અત્યારે માધુર્ય રસનું આસ્વાદન કરી રહ્યો છું સખ્ય ભાવ નથી માણવો અને આ રીતે રાધાજી અને કૃષ્ણની રાહ જોઈ રહ્યા છે કે હમણાં પધારશે કચ્છું લીલાનું શ્રવણ થશે અને પછી હું મારા નેત્ર ખોલી તેમના દર્શન કરીશ તો રાત તો પૂરી થઈ સવાર પડી અને બપોરનો સમય થયો ગ્રીષ્મની બપોર છે અને યુગલ સ્વરૂપ ગલબાહી દઈને પધાર્યા અને શ્રીભ્ટને રાધેજુએ કહ્યું કે શ્રીભટ્ટ નેત્ર ખોલો અમારા દર્શન કરો અને કછું કીર્તન ગાઓ આપે નેત્ર ખોલ્યા તેમના દર્શન કર્યા અને કહે છે કે હે રાધેજુ હે પ્રાણ પ્યારા પ્રભુ આપ કશું લીલા કરો તો હું તેનું ગાન કરું રાધાજી કહે છે આજે અમારો મનોરથ છે તમે ગાન કરો તેવી લીલા અમે કરીએ જ્યેષ્ઠની દુપારી છે અત્યંત તાપ છે અને શિવભટ્ટજીએ મલહાર રાગમાં કીર્તન ગાન શરૂ કર્યું ભીંજત કબ દેખો ઇન નૈના ત્યારે એટલી બધી ગરમી છે યુગલ સ્વરૂપને તો ત્યારે સુખ થશે કે જો અત્યારે વરસાદ આવે શ્યામાજૂકી સુરંગ ચુનરી મોહનકો ઉપરના આ યુગલ સ્વરૂપને જ્યારે હું ભીંજાતા જોઈશ અને પ્યારી જુએ તો સુરંગ ચુનરી ધરી છે અને મોહનના ઉપરનાને હું ભીંજાતા જોઈશ ત્યારે તેમને સુખ થતું જોઈને મને આનંદ થશે શ્યામા શ્યામ કુ કુંજતર ઠાડે જતન કો બને ના અત્યંત ગરમી છે અને એક કુંજની કુંજની છાયામાં યુગલ સ્વરૂપ ઠાડા છે તો કંઈ જતન કરી શકાય એવું નથી અને ત્યાં જ શું થયું આકાશમાં વાદળ ઘેરાવા લાગ્યા બગલા પંક્તિ ઉડવા લાગી ઇન્દ્રધનુષ્ય થયું અને ઝરમર ઝરમર વરસાદ શરૂ થયો શ્રી ભટ્ટ કે પ્રભુ જ્ઞાનભર દેખો ઘીરઆઈ જલ સેના અત્યંત પ્રસન્ન થઈ ગયા કે મારા યુગલ સરકારને સુખ થયું અને જલ તેની સેનાને લઈને આવ્યો અને જે ગરમી હતી તે અત્યારે દૂર થઈ યુગલ સ્વરૂપને પણ અત્યારે અત્યંત ઠંડક વ્યાપ્ત થઈ અને જેવું જેવું કીર્તન ગાન કરતા ગયા તે પ્રમાણે થતું ગયું તો શ્રી ભટ્ટ કે પ્રભુ જ્ઞાનભર દેખો ગીરાઈ જલસેના યુગલ સ્વરૂપને અત્યંત સુખ થયું અને તે જોઈને શ્રીભટ્ટને પણ પ્રસન્નતા થઈ તો આવા આવા સેવકો છે કે સતત માનસીમાં મગ્ન રહે છે અને જેવું તેઓ ગાન કરે તેવી લીલા યુગલ સ્વરૂપ કરે છે શિવલભાધીશ કી જય યુગલ સરકાર કી જય